હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવું એકદમ ટેસ્ટી અને નવું એવું મેથી બટેકાનું શાક. તો મેથી બટેકાનું શાક બનાવવા માટે આપણને જોઈશે મેથી. તો મેથી આપણે ઘરના ગાર્ડનમાં નાખી હતી તો બહુ જ મસ્ત મેથી ગ્રો થઈ ગઈ હતી ને તે પણ ઓર્ગેનિક મેથી. બહુ બધી મેથી આપણે લઈ લઈશું અને મસ્ત ટેસ્ટી એવું આપણે આ તેનું શાક બનાવીશું. તો અહીંયા ગાર્ડનમાંથી બહુ બધી મેથી આપણે લઈ લીધેલી. આ બધી મેથીને સરસ રીતે ધોઈ લઈશું. ધોઈને પછી તેમને સમારીને આપણે રેડી કરી લઈશું. તો મેથી બટેકાનું શાક બનાવવા માટે મેં અહીંયા જે મેથીને ઉતારી હતી ને સરસ રીતે ધોઈને મેં કટ કરીને રેડી કરી લીધેલી. આવી રીતના આખી જ થોડીક મેથી રાખી છે. એના પછી બે અહીંયા મોટી સાઈઝના બટેટા લીધેલા છે, લીલા મરચાં લીધા છે, લસણ લીધેલું છે અને લીધેલી છે પાલક. તો પાલકની પ્યુરી બનાવીશું અને સૌથી પહેલાં આપણે જે મોટી સાઈઝના બટેકા લીધેલા છે તેની ઉપરથી છાલ કાઢીને બટેટાને કટ કરીને આપણે રેડી કરી લઈશું. તો આવી રીતના બટેકાની ઉપરથી છાલ કાઢીને હું ચોપરમાં કટ કરી લઈશ તો ફટાફટ કટ પણ થઈ જશે અને એક સરખા જ ટુકડા થશે. તો આવી રીતના આપણે બે બટેકાને કટ કરીને રેડી કરી લઈશું. તો અહીંયા બટેટાને કટ કરીને રેડી કરી લીધેલા, બટેટાને ધોઈને પણ રેડી કરી લીધેલા હતો. હવે મેથી બટેકાનું શાક બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ એડ કરીશું, જીરું નાખીશું, કટ કરેલું લસણ નાખીશું, લીલા મરચાં નાખીશું, ચપટીક હિંગ નાખીશું અને મીઠો લીમડો એડ કરી દઈશું. હવે એડ કરીશું કટ કરેલા બટેટા. બધા જ બટેટા આપણે નાખી દીધેલા. બટેકા નાખીને સ્વાદ મુજબ મીઠું નાખીશું અને થોડીક એવી આપણે ચૂટકી ભરીને જ હળદર નાખીશું, કેમ કે શાક આપણે લીલું બનાવવાના છીએ તો હળદર આપણે બહુ ઓછી નાખવાની. હળદર નાખીને બટેટાને મિક્સ કરી લઈશું. તો અહીંયા બટેકાને સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે મિક્સ કર્યા પછી એકદમ ધીમા ગેસ ઉપર પાંચથી છ મિનિટ સુધી આ બટેકાને ચડવા દઈશું. આ બાજુ આપણા બટેટા ચડી રહ્યા ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવી લઈશું. તો તેના માટે તીખી મરચી નાખીશું, લસણ નાખીશું અને બહુ બધી પાલક એડ કરી દઈશું અને આપણે આમાં લીંબુ પણ નીચોવીશું એટલે ગ્રેવીનો કલર લીલો છમ રહેશે અને થોડુંક શાકમાં ટેસ્ટ પણ સરસ આવશે. હવે થોડુંક એવું પાણી નાખીને એકદમ ઘાટી એવી ગ્રેવી આપણે બનાવી લઈશું. તો આવી રીતના પાલકની ગ્રેવી કરવાથી આપણો શાકનો કલર પણ સરસ આવશે. તો પ્યુરી આપણી બની ગઈ. બીજી સાઈડ આપણે બટેકાને ચડવા મૂક્યા હતા તે પણ પોણા જેટલા ચડી ગયેલા. હવે બટેકાને મિક્સ કર્યા પછી આપણે એડ કરી દેવાની છે બહુ બધી મેથી. તો મેથીને મેં આવી રીતના આખા પાંદડામાં કટ કરી હતી, કેમ કે મેથી આવી રીતના કટ કરીને નાખશો ને તો પણ તમારી ફટાફટ મેથી ગળી જશે અને તે પણ એકદમ કૂણી એવી છે એટલે એકદમ ઝીણી ઝીણી સમારવાની જરૂર નથી. મેથી બટેકાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો શિયાળાની ઠંડીમાં મસ્ત ફ્રેશ તાજી મેથી મળતી હોય ને તો બધી વસ્તુ આપણી, મતલબ મેથીના થેપલા કે મેથીનું શાક બહુ જ સરસ બનતું હોય છે. તો મેથી બટેકાને મિક્સ કરીને હવે આપણે પાલકની પ્યુરી એડ કરી દઈશું, જેમાં આપણે પાલક, લીલું મરચું અને લસણ, લીંબુ નાખીને પ્યુરી બનાવી હતી. ટેસ્ટી એવી પ્યુરી બધી જ એડ કરી દીધેલી.
હવે શાકને અહીંયા મેં થોડુંક ટેસ્ટ કર્યું હતું તો મને મીઠું થોડુંક ઓછું લાગતું હતું, તો હું મીઠું એડ કરી દઈશ. મીઠું નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા શાકને સરસ રીતે મિક્સ કરી દીધેલું. હવે એક કપ જેટલું આપણે પાણી નાખીશું. પાણી વધારે નહીં નાખીએ. જો તમને વધારે રસાવાળું શાક રાખવું હોય ને તો પાણી તમે વધારે પણ નાખી શકો. પાણી નાખીને શાકને મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે શાકને સરસ રીતે મિક્સ કરી લીધેલું. ફરીથી આ શાકને બે મિનિટ સુધી ચડવા દઈશું. બે મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. હવે આપણે શાકને જોઈ લઈએ. તો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયેલું, રસો પણ ઘાટો થઈ ગયેલો અને ટેસ્ટમાં આ શાક રિયલી બહુ જ સરસ બન્યું હતું. તો ગરમમાં ગરમ મેથી બટેકાનું શાક રોટલી, ભાખરી, પરાઠા બધાની સાથે આ શાક બહુ જ સરસ લાગશે. એક વખત જરૂરથી બનાવજો, ગરમ ગરમ ખાવાની મજા પડી જશે. અને મેથી બટેકામાં જે મેથીનો ફ્લેવર આવે છે ને, તમે એક વખત બનાવશો ને તો તમને બીજી વખત બનાવવાનું મન થશે. તો ચલો હવે આપણે આ શાક એક બાઉલમાં સર્વ કરી લઈશું. અને મેથી બટેકાના શાકની સાથે આપણે બનાવ્યા હતા ત્રિકોણીયા પરાઠા, દાળ, ભાત, તે બધી વસ્તુ તમને આગળથી જરૂરથી જોવા મળશે. તો અહીંયા શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવું એકદમ ટેસ્ટી મેથી બટેકાનું શાક બની ગયું. તો હવે આપણે આગળ પ્લેટ પણ સર્વ કરી લઈશું, જેમાં સર્વ કરીશું સૌથી પહેલાં મેથી બટેકાનું શાક અને અહીંયા પરોઠા પણ સર્વ કરી લઈશું. અને અહીંયા આપણે કાચું સલાડ પણ બનાવ્યું હતું, જેમાં કાચી કેરી, કોબી એ બધી વસ્તુ નાખીને સલાડ બનાવ્યું હતું, તે પણ સર્વ કરી લીધેલું. હવે સર્વ કરીશું મેથિયા મરચાં, જેની રેસીપી આપણે ઓલરેડી શેર કરી છે. મસ્ત ખાટી મીઠી ગુજરાતી દાલ અને ઠંડી ઠંડી છાશ પણ આપણે સર્વ કરી લઈશું. તો મેથી બટેકાના શાકની સાથે બધી વસ્તુ ખાવાની મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.